હાજી.
નમસ્કાર.
જી.
GABBAR THAKOR બોલું, રાયકણજી બોલ્યા?
હોય.
પોસ્ટ એક જોઈ તમારી, બહુ સારી છે.
હમ.
તો ચિયા ગોમ કીધું કાલે આઠ તારીખ કે ચી તારીખ છે?
કોરડા.
ખોરડા બહુ સરસ, મને ગમ્યું છે, બહુ સારું છે.
હમ હમ
તો એમાં જો ને તો નિર્ણય કમ્પ્લીટ હરખો રાખજો. જો કે મને પૂછ્યા વગર જેવું ડિસિઝન લઈને એમને કરી દીધું ને બહાર, તો એવી રીતના પરફેક્ટ ડિસિઝન રાખજો.
હમ.
એક હંગાત એક વ્યક્તિ, મારી વાત તમે પહેલા હોભળો, પછી તમે કહો, હું તમારી વાત બધી હોભળવાનો.
પણ એમાં તો ભાઈ વાત એવી છે. હમ
મને જે પૂછ્યા વગર ડાયરેક્ટ ડિસિઝન લઈ લીધું ને, તો ગોમ જે આયોજન કરી અને ભેળા કરીને એમને બાર મહિના માટે સમાજ બહાર કરી દેજો.
હમ
એટલે બધા માટે નિયમ હરખો રહે. તમે સમજ્યા વાત ને?
હમ
મને કોઈ વાંધો નથી સમાજ બહાર તમે કર્યાનો, કોઈ પ્રોબ્લેમ નથી. પણ બંધારણનું એક સારું પાલન થાય, બહુ આગળ થાય.
હમ હમ
અને પત્રિકા એને તમે વાંચી અને જે આપણે બંધારણ છે ને પત્રિકા, તમે કદાચ હું જ નહીં ભણેલો હોય, પણ તમે એ પત્રિકા આખી વાંચીને વાપરજો, એના અંદર શું ઉલ્લંઘન કરેલું છે. કદાચ મારી ભૂલથી તમે મારા અંગત દંડ કર્યો, આપણે સ્વીકારવા તૈયાર છીએ સમાજ પર.
હમ હમ
એક વ્યવહારિક દ્રષ્ટિએ વાત છે, બરાબર? પણ સાચું કરજો એમ.
હમ.
કાલ ઉઠીને ફેર સમાજ ઉછી પબ્લિક રાજી થાય, જનતા રાજી થાય એવું ના થાય એમ.
જો આ જે
હવે તમે તમે બોલો જે કેવું હોય કહો.
આ જે કોરડાનો છે ને, એ કોરડાની ગ્રામ સમિતિએ નક્કી કરી વાત છે અને એની અંદર જે બંધારણ સમિતિમાં બંધારણ સમિતિમાં નથી.
હમ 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 તમે નહીં?
એટલે શું કરવાના છે શું હે?
કેમ તમે નહીં હોય તો હતા આપણા અંદર, તો તમે હંગાત રહ્યા છો સદેવજીને.
એમ નહીં, હું સમાજની સાથે બંધ
મેં એમને અપડો ખરા વાતો અપડો, સદેવજીને તમે લઈ ગયા છો, તમારા હાથે તમે માઇક આપ્યું છે એમને.
ઈ તો બંધારણ સમિતિમાં એ લોકોએ શું કીધું, ભાઈ ગામના એક વ્યક્તિને તમે બોલાવો, બરાબર?
અમારા ગામના એક વ્યક્તિને.
એટલે કે ગામના કોઈ આગેવાનને આ વિશે તમે બોલાવો.
હમ એટલે બોલી બોલી
એટલે સદેવજી ઉભા થાય. એટલે એ રીતે પછી કે ભાઈ સદેવજી છે કે આ ઉભા લ્યો હડો ભાઈ, તમે આ શું કે છે ઓભળો.
હમ
એટલે સદેવજી અહીંયા આયા, બરાબર?
હમ
હવે આ જે સમિતિ છે ને, એ બંધારણ સમિતિ છે ને, એ નક્કી એ જ બધું કામ કરે છે.
હમ હમ
આના વિશે બધાની ચર્ચા વિચારણા કરી અને એ જે કરે છે એને અમારે ફોલો કરવાનો, એને અમારે ફોલો કરવાનો, પછી એનાથી અમારે વિશેષ અમારી કોઈ જવાબદારી નહીં.
હમ હમ એમ નહીં, હું બોલું હું બોલું હવે
હમ. હા બોલો.
ફોલો કરો પણ પરફેક્ટ કરજો એમ. જે મને પૂછ્યા વગર ડાયરેક્ટ નિર્ણય લઈ લીધો છે, તો ગોમને જે મિટિંગ કરો ને એનું આયોજન એવું કરજો કે જે હોમે ગુનેગાર છે એને કોઈ પૂછવામાં ના આવે ને સીધા સમાજ બહાર કરી દેજો એમ. એમને વગાડ્યું, મેં ડીજે વગાડ્યું છે અને એમને બી વગાડ્યું છે, મેં બી લાઈવ કર્યું છે તો એમને બી લાઈવ કર્યું છે.
હમ. બરાબર. ના ના, એ થશે જ, એટલા માટે જ મિટિંગ થતી છે ને.
એટલે મને ગમ્યું છે આ રહ્યું. મેં તમને ફોન ચમ કર્યો?
હમ હમ
મેં ફોન એમને તો કર્યો ના હોય.
હમ હમ હમ.
મેં તમને કીધું કે મને ગમ્યું છે, મારા હંગા જે થયું રેડી થયું છે, ખોટું નથી થયું, તમે રાઈટ છો બધાય, બહુ સારું કર્યું છે.
બરાબર. હમ હમ
અને કદાચ કોઈ બીજે વગાડ્યું હોય તો મામૂલી ભૂલ છે, એના માટે આટલી મોટી સજાઓ ના હોય.
હમ
કોઈ બી વિચારો, ગમે તે લાખો કાર્ય હારા કરેલા છે ઓલરેડી, એટલે થોડી તમારા અંદર વડીલ છો, તમારી ઉંમર કેટલી છે?
હમ.
આ તો ગોમના બે ત્રણ ચાર વ્યક્તિઓની પર્સનલ દુશ્મની છે.
પણ